હેલો ફ્રેન્ડ્સ, હું છું Nimisha Soni. સ્વાગત છે તમારી મારી યુટ્યુબ ચેનલ ઉપર. આજે હું બનાવવા જઈ રહી છું અળવીના પાન. અળવીના પાનને મેં ધોઈ નાખેલા છે અને લૂસી નાખ્યા છે. હવે આપણે તેની નસો કટ કરીશું. જાડી જાડી નસો હોય, ધીમે ધીમે આપણે તેને પાન કટી કટ ના થઈ જાય તે પ્રમાણે આપણે તેની નસો કાઢી દઈશું. જો પાન તૂટી જાય તો પણ કોઈ વાંધો નથી, આપણે તેને એડજસ્ટ કરી લઈશું. એ તો પાનની નસો કાઢવાની સાથે સાથે મેં નાના મોટા પાન અલગ કરતી રહી છું હું. જ્યારે આપણે અળવીના પાન લેવા જઈએ છીએ ત્યારે સાથે એ લોકો જે અળવીના પાન વેચતા હોય છે તે નાના મોટા એક સાથે આપણને આપી દેતા હોય છે. અલગ એટલા માટે કરવાના કેમ કે આપણે ભરતી વખતે જ્યારે તેના પર બીડા વાળીએ છીએ ત્યારે આપણે સરખા બીડા વળી જાય.
ચણાનો લોટ લીધો છે મેં. મારા બેટર અનુસાર મેં ત્રણ મોટી વાટકી જેટલો ચણાનો લોટ લીધેલો છે. આપણે તેના અંદર મસાલા કરીએ. હળદર, લાલ મરચું પાવડર દોઢ ચમચી, ધાણા જીરું પાવડર એક ચમચી, ગરમ મસાલો અડધી ચમચી. ગરમ મસાલાનો ખૂબ સારો એવો ટેસ્ટ આવશે. મીઠું સ્વાદ અનુસાર. થોડુંક એવું હું સાદીના ફૂલ એડ કરીશ, ઓપ્શનલ છે. તમે ગોળ એડ કરી શકો છો, પણ હું ખાંડ એડ કરું છું બે ચમચી. લીંબુનો રસ, મેં લીંબુ લીધેલું છે, તમે આંબલીનો પલ્પ પણ લઈ શકો છો. મિક્સ કરી દઈએ. થોડું થોડું પાણી એડ કરીને આપણે તેનું બેટર તૈયાર કરી લઈશું. આ બેટર ભજીયા કરતાં થોડું થીક રાખવું. આટલી થિકનેસ રાખવી. પાન ભરીશું. હવે મેં પાનની નસો કાઢી ત્યારે આ રીતે બંને અલગ અલગ કરી નાખ્યા છે, નાના મોટા. એક પાન લઈ લઈશું. પાનનો લીલો ભાગ નીચે અને જે નસ કાઢી હતી આપણે તે ભાગ આપણે ઉપર રાખીશું. અત્યારે મેં પાન સીધું મૂક્યું છે. બીજું પાન હું જે લઈશ તે પાનને હું આમ અવળું કરી દઈશ. જો તમારું બેટર વધારે ઘટ થઈ ગયું હોય તો તમે તેને પણ થોડું પાણી નાખીને ઢીલું કરી શકો છો.
ત્રીજી લેયર કરું છું. તમે એક સાથે પાંચ છ ની લેયર કરી શકો છો. આ પાન ખૂબ જ ટેસ્ટી બને છે, તમે ચોક્કસ બનાવજો. ચોથું પાન મૂક્યું મેં. જો વચ્ચે વચ્ચે તમારી નસો કાઢતા પાન તૂટી ગયું હોય તો તમે વચ્ચે એડજસ્ટ કરી શકો છો. પહેલાં આપણે તેની કિનારીઓ આ રીતે વાળી દઈશું. કિનારીઓ ઉખડી ના જાય તેના માટે તેના પર લોટ લગાવી દઉં છું. બીજી સાઈડથી પણ આપણે તેમ કરી લઈશું. પાન ઉપરથી આ રીતે વાળી લેવાના. થોડો થોડો લોટ લગાવશો ને તો ચોંટી જશે ફ્રેન્ડ્સ. એકદમ ટાઈટ આપણે રોલ વાળીશું. નીચે આવો ત્યારે એ રીતે આપણે એડજસ્ટ કરી લઈશું પાનને પણ. અને ખૂબ જ સરસ આપણે તેને વાળી લઈશું. જુઓ, સાઈડથી પણ સરસ કવર થઈ ગયું છે. આ રીતે આપણે બધા બીડા વાળી લઈશું. હવે આપણે તેને વીસથી પચીસ મિનિટ માટે સીજવા દઈશું. એકવાર ચેક કરી લઈશું.
ચાકુ મારે જો ક્લીન છે પણ ગરમ છે ખૂબ જ. ઠંડા થાય પછી આપણે તેને કટ કરીશું. સરસ એવા કટ કરી નાખ્યા છે. સરસ એવું આપણું જો લેયર લેયર સરસ બની ગયું છે. વાસણ લીધું છે. પાતળા કે ખમણ બનાવીએ ત્યારે તેનું તેલનું પ્રમાણ થોડું વધારે રાખવું, એટલે બે મેં બે મોટા ચમચા જેવું તેલ લીધું છે. રાઈ એડ કરીએ. રાઈ ફૂટે એટલે આપણે જીરું એડ કરીશું. જીરું એડ કરીએ. ગેસની ફ્લેમ ધીમી કરીશું. તલ એડ કરું થોડા. થોડુંક એવું પાણી અત્યારે એડ કરીશું. પાત્રા એડ કરી દઈએ. સરસ એવું મિક્સ કરી દઈએ. થોડુંક એવું પાણી એડ કરવાથી સરસ એવો વઘાર આપણો કોટિંગ થઈ ગયો છે. રેડી છે આપણા પાત્રા અળવીના પાનના. તમને મારી આ રેસીપી કેવી લાગી તે મારા કોમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. Thank you for watching.